Good morning friends, આજે અમે વાત કરીશું માત્રામેળ છંદ. યાદ રાખો માત્ર બે મિનિટમાં. આપણે જો માત્રામેળ છંદ જો શીખવા હોય અથવા તો યાદ રાખવો હોય તો સિમ્પલ અને બેસ્ટ મેથડ હું તમને આજે કહીશ. તો આપણે ખાલી આપણે બે મિનિટ આપવી જરૂરી છે. Okay friends, welcome to my channel K D Sonagara. और आपने मेरे चैनल सब्सक्राइब नहीं किया तो आप सबसे पहले सब्सक्राइब कर लीजिए और पास में जो बेल आइकॉन दिया है उसके ऊपर क्लिक कीजिए, क्योंकि मैं कोई भी वीडियो upload करूं आपको नोटिफिकेशन मिलता रहे। और मेरा वीडियो लाइक कीजिए, शेयर कीजिए और कमेंट कीजिए। ઓકે ફ્રેન્ડ્સ, હવે આગળ આપણે વાત કરીશું માત્રામેળ છંદની. જો માત્રામેળ છંદ છે એમાં ચોપાઈ છંદ છે, સરવૈયા છંદ. ઓકે, સરવૈયા છંદ છે તેમાં શું આવે? તો સરવૈયા છંદમાં માત્રા એકત્રીસ કે બત્રીસ આવશે. એકત્રીસ એમાં માત્રાનો સરવાળો કરવાનો હોય. લઘુ હોય તો એક હોય છે, ગુરુ હોય તો બે હોય છે. એટલે કે લઘુમાં એક ગણવાની અને ગુરુમાં બે ગણવાની, હસ્વમાં એક અને દીર્ઘમાં બે, એવી રીતે. ઓકે, તો યતિ સોળમી માત્રાએ આવતી હોય છે. એના પછીનો બીજો છંદ છે અને ચાર ચરણ હોય છે. આ પછીનો છંદ દોહરા છંદ. ઓકે, દોહરો છંદ. આ છંદમાં માત્ર માત્રા ચોવીસ હોય છે, ચરણ ચાર હોય છે. આ પછીનો છંદ છે ચોપાઈ છંદ, એમાં માત્રા પંદર હોય છે, ચરણ ચાર હોય છે. ઓકે, આના પછીનો છંદ છે હરિગીત છંદ, માત્રા અઠ્યાવીસ હોય છે, યતિ સોળમી માત્રાએ આવતી હોય છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે જોયું કે સરવૈયા છંદ, દોહરો છંદ, હરિગીત છંદ અને ચોપાઈ છંદ. આ છંદમાં સૌથી પહેલાં આપણે માત્રા મેળ છે, આપણે માત્રા માત્રા છે એનો જ આપણે સરવાળો કરવાનો હોય છે. લઘુ હોય તો એક ગણવાની હોય છે અને ગુરુ હોય તો બે ગણવાની છે. હસ્વ હોય તો એક અને દીર્ઘ હોય તો બે. ઓકે, તો માત્રા મેળ છંદમાં આમાં ચોપાઈ સરવૈયામાં એકત્રીસ કે બત્રીસ, દોહરોમાં ચોવીસ, ઓકે, ચોપાઈમાં પંદર. એટલે ચોપાઈથી આપણે ચાલુ કરવાનું. ચોપાઈ એટલે પંદર, હરિગીત ચ એટલે પંદર, ચ એટલે પંદર. ઓકે, પછી હરિગીત, હરિગીત મીન્સ અઠ્યાવીસ અને દોહરો એટલે ચોવીસ. એટલે તમારે શું યાદ રાખવાનું? પંદર, ચોવીસ, અઠ્યાવીસ, એકત્રીસ કે બત્રીસ. ઓકે, એટલે કે ચોપાઈ, દોહરો, હરિગીત અને સરવૈયા છંદ. Okay friend, thanks to this watch this video. आप मेरे चैनल सब्सक्राइब कर लीजिए, लाइक कीजिए, कमेंट कीजिए.